જિલ્લા કલેક્ટર શ્રી કેતન ઠક્કરના અધ્યક્ષસ્થાને સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ સમિતિની બેઠક યોજાઈ. માસિક આર્થિક સહાય, દીકરી લગ્ન સહાય તથા અંતિમ ક્રિયા સહાય પેટે ભૂતપૂર્વ સૈનિકોના આશ્રિતોને રૂપિયા 14 લાખથી વધુની સહાય ચૂકવાઈ. જામનગરમાં તારીખ 28 માર્ચ જિલ્લા કલેક્ટર અને જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ સમિતિ જામનગરના અધ્યક્ષ શ્રી કેતન ઠક્કરના અધ્યક્ષસ્થાને સમિતિની ત્રિમાસિક બેઠક અને સેવારત તથા પૂર્વ સૈનિકોની સમસ્યા નિવારણ અંગેની બેઠકનું કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં નિવૃત્ત જવાનોના પરિવારોને રાજ્ય સરકાર તરફથી માસિક આર્થિક સહાય, દીકરી લગ્ન સહાય, સ્કોલરશીપ, અંતિમ ક્રિયા સહાય, યુદ્ધ જાગીર ભથ્થું તથા કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવતી વિવિધ સહાયની વિગત કચેરીના મુખ્ય કારકુન શ્રી યોગેશ સોનીએ પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનથી રજૂ કરી તેમજ પૂર્વ સૈનિકો તથા મંડળો તરફથી મળેલ મુદ્દાઓ બાબતે કલેક્ટર શ્રી સાથે વિસ્તૃત ચર્ચા કરી હતી. બેઠકમાં જામનગર જિલ્લા સૈનિક કલ્યાણ અને કમાન્ડર સંદીપ જયસ્વાલે સશસ્ત્ર સેના ધ્વજ દિન ભંડોળ અંગેની વિગતો આપતા જણાવ્યું હતું કે જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ કચેરી જામનગરને નાણાકીય વર્ષ 2024-25 દરમિયાન જામનગર જિલ્લાના દાતાશ્રીઓએ ફાળવેલ લક્ષ્યાંક રૂપિયા 20 લાખની સામે કુલ રૂપિયા 45,18,194 એકત્ર કરી કુલ 225.90%નો ફાળો એકત્ર કરવાનો મહત્વનો ફાળો આપેલ છે તથા નાણાકીય વર્ષ 2024-25 તારીખ 1/4/2024થી તારીખ 28/2/2024 સુધીમાં 22 પરિવારોને રૂપિયા 12,88,900ના માસિક આર્થિક સહાય, એક પરિવારને રૂપિયા 27,500ની દીકરી લગ્ન સહાય, 12 પરિવારોને અંતિમ ક્રિયા સહાય પેટે રૂપિયા 1,20,000ની એમ કુલ 14,36,400ની સહાય ચૂકવવામાં આવેલ છે. ઉક્ત બેઠકમાં કલેક્ટરશ્રીએ જામનગરની જનતાને સશસ્ત્ર સેના ધ્વજદિન માટે ઉદાર હાથે ફાળો આપવા અપીલ કરેલ હતી તથા પૂર્વ સૈનિકો, સ્વ સૈનિકોના ધર્મપત્ની અને તેઓના આશ્રિતોની શ્રેષ્ઠ આરોગ્યલક્ષી સવલતો મળી રહે તે માટેની કાર્યવાહીને પ્રાધાન્ય આપી સરકાર તરફથી લાગુ પડતી તમામ સહાયના લાભો સમયસર લાગુ પડતા લાભાર્થીઓને મળી રહે તે બાબતની કાર્યવાહી અગ્રતાના ધોરણે હાથ ધરવામાં સૂચન કરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી વિકલ્પ ભારદ્વાજ, અધિક નિવાસી collector Shri BN Kher, Indian army, Indian navy અને ઇન્ડિયન એરફોર્સના અધિકારીશ્રીઓ, પ્રમુખ શ્રી હાલાર જિલ્લા માજી સૈનિક મંડળ તથા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.